તો સુરતના ભાજપના કોર્પોરેટરે ગેરકાયદેસર બાંધકામ થતું હોવાની ફરિયાદ કરી છે કોર્પોરેટર નરેન્દ્ર પાંડવે ગાંધીનગર વિજિલન્સ વિભાગમાં આ ફરિયાદ કરી છે વારંવાર રજૂઆત છતાં મહાનગરપાલિકા અને મહાનગરપાલિકાના અધિકારીઓ દ્વારા કામ નથી કરી રહ્યાની આ ફરિયાદ કરવામાં આવી છે તો સરકારી જગ્યાએ પણ દબાણ કર્યાના આક્ષેપો કરવામાં આવ્યા છે અને દબાણ કરીને સરકારી તિજોરીને મોટું નુકસાન પહોંચી રહ્યું છે તેનો પણ આક્ષેપ કરવામાં આવ્યો છે મારી માંગણી અને રજૂઆત એવી હતી કે આજ બે વર્ષ પહેલા પણ મેં લેખિક રજૂઆત કરેલી કે પ્રજાએ મને પ્રશ્ન પૂછ્યા હતા કે નરેન્દ્ર આટલા બધા અનલીગલી બાંધકામ થઈ રહ્યા છે તો તમે અટકાવો નહીં અટકાવો તો આજ ભવિષ્યમાં ગાડી પાર્કિંગનો પ્રશ્ન આવશે ને અમુકના બહુ પ્રશ્ન આવશે ત્યારે પણ મેં રજૂઆત કરેલી હતી બરાબર પણ એનો કોઈ પ્રશ્ન હલ થયો નહોતો ત્યાર પછી દિવાળી પહેલા પણ મારા ઉચ્ચ અધિકારીને રજૂઆત કરેલી કે બેન તમે આ તાત્કાલિક પગલાં લો નહીં પગલાં લેશો તો ખરેખર મારે આગળ પ્રગતિ કરી અને આગળ મારે અરજી લેખિતમાં આપવી પડશે ના છૂટકે ના થયું એટલે મારે લેખિત માં મેં અરજી રજૂઆત કરેલી છે રજૂઆત કરવાનું કારણ એક જ છે કે આપણો સરકાર રાજ્ય સરકાર નો ફીનો નો ફાયદો લેવા માટે પ્રજાને બે હજાર બાવીસ પહેલા જે કઈ બાંધકામ થયા હોય એના ફાયદા માટેની ઇન્કમ ટેક નો કરેલ છે આનો ગેરઉપયોગ કરી રહ્યા છે અધિકારીઓ કે બે હજાર ત્રેવીસ ચોવીસ પચીસ માં બાંધકામ કરી રહ્યા છે અને એનું આર્કીટેક્ટ પાસે બે હજાર બાવીસ પહેલાનું બોગસ રીતે સર્ટિફિકેટ લઈ અને અધિકારીના મેળાપીપળામાં કરી અને ઇન્ટેક ફીનો ઉપયોગ કરી રહ્યા છે એવું મને જાણવા મળેલ છે ને જો આ રીતે જો કામ કરવું હોય તો આપણે પ્લાન પાસની કોઈ જરૂર નથી આમાં ખરેખર જે પ્લાન પાસ કરી રહ્યા છે એ વ્યક્તિ હેરાન થાય છે અને અનલીગેલી બાંધકામ કરે છે એને કોઈ વાંધો આવતો નથી આની બીજો પ્રશ્ન કે મારે કોર્પોટર તરીકે ભારતીય જનતા પાર્ટીના કોર્પટ મને આનંદ છે કે મારે ખોટું થતું હોય તો મારે રજૂઆત કરવી પડે એ મારી રજૂઆત છે પ્રજા મને પૂછે છે નરેન્દ્રભાઈ એટલા એટલા બાંધકામ થઈ રહ્યા છે તો તમારું આમાં શું છે એટલે ભાઈ મારે આમાં કોઈ લેવા દેવા નથી મને કોઈ બાંધકામમાં કોઈ રસ નથી પણ ના છૂટકે મારું નામ પ્રજામાં બદનામ થતું હતું એટલે મારે પછી ખુલ્લો મીડિયા માં આવી અને મારે ખુલાસો કરવાની ફરજ પડે છે